સ્પર્ધાત્મક પરીક્ષા માટે બંધારણનાં મહત્વનાં પ્રશ્નો. પ્રશ્ન 1. ભારતમાં આયોજન પંચની રચના ક્યારે થઈ હતી? એ 15 માર્ચ 1950, બી 15 માર્ચ 1947, સી 15 માર્ચ 1951, ડી 15 માર્ચ 1949. પ્રશ્નનો સાચો જવાબ છે એ 15 માર્ચ 1950. પ્રશ્ન 2. લોકસભાની સૌથી વધુ બેઠકો દેશના કયા રાજ્યની છે? એ ઉત્તર પ્રદેશ, બી આંધ્રપ્રદેશ, સી તમિલનાડુ, ડી મહારાષ્ટ્ર. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 3. ગુજરાત વિધાનસભા ભવનનું નામ શું છે? એ વિઠ્ઠલભાઈ પટેલ ભવન, બી મહાત્મા ગાંધી ભવન, સી ઇન્દુલાલ યાજ્ઞિક ભવન, ડી સરદાર પટેલ ભવન. પ્રશ્નનો સાચો જવાબ છે એ વિઠ્ઠલભાઈ પટેલ ભવન. પ્રશ્ન 4. બંધારણનો આત્મા કોને કહેવામાં આવે છે? એ પરિશિષ્ટ, બી અનુચ્છેદ, સી કલમો, ડી આમુખ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી આમુખ. પ્રશ્ન 5. ભારતીય બંધારણમાં કયા એક દેશના બંધારણની વિશિષ્ટતાઓને સમાવેશ કરાયો નથી? A France, B America, C Spain, D Britain. પ્રશ્નનો સાચો જવાબ છે સી સ્પેન. પ્રશ્ન 6. ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં અસ્પૃશ્યતા સમાપ્ત કરવાનું સૂચવેલ છે? એ 51, બી 17, સી 24, ડી 15. પ્રશ્નનો સાચો જવાબ છે બી 17. પ્રશ્ન 7. રાજ્યના મંત્રીમંડળને હોદ્દાના સોગંદ કોણ લેવડાવે છે? એ મુખ્ય પ્રધાન, બી મુખ્ય ન્યાયાધીશ, સી રાજ્યપાલ, ડી વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે સી રાજ્યપાલ. પ્રશ્ન 8. રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન નાખવા માટે બંધારણની કઈ કલમમાં જોગવાઈ છે? એ 456, બી 156, સી 256, ડી 356. પ્રશ્નનો સાચો જવાબ છે ડી 356. પ્રશ્ન 9. જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હોય છે? એ વિપક્ષના નેતા, બી વડાપ્રધાન, સી નાણાપ્રધાન, D Comptroller and Auditor General.
પ્રશ્નનો સાચો જવાબ છે એ વિપક્ષના નેતા. પ્રશ્ન 10. રાજ્ય સરકારના વહીવટમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? એ ન્યાયતંત્ર, બી ધારાસભા, સી લોકતંત્ર, ડી કારોબારી. પ્રશ્નનો સાચો જવાબ છે સી લોકતંત્ર. તમારા માટે પ્રશ્ન: ભારતના સૌપ્રથમ Gujarati વડાપ્રધાન કોણ હતા? એ સરદાર પટેલ, બી મોરારજી દેસાઈ, સી નરેન્દ્ર મોદી, ડી જવાહરલાલ નહેરુ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.